એક દાડો શિકોતર ખમાતના એ વેળા બની જી વેળાનો સમો.
હા, કોઈ પણ નહીં. કે તમારે તબડી રહેવાનું કદાચ.
વેળા બની રે ખમા શિકોતર એ કાળી રાતના ઓઢણ વઢ્યા હોય તો ધીરા વળવો ને રો. એક દાડો પેલી કુવાસી જેવું સમરણ કર્યું હતું તે દાડે શિકોતરે એ પ્યોર નું પ્યોર બનવું પડ્યું હતું રો. મારી આ મોનવીને તારા દીરાને જેટલે સીટું પડ્યું છે અને તારા શિકોતર ને જેટલે વખો આવ્યો રો. બાપુ એક દાડો મારા શિકોતર ને જ્યાં બાણે જવો હંચિયા બાણે ભોર્યાવું પડ્યું તું વેળા બની તીરો. બાપુ એક દાડો મને શિકોતર ને મોનવી ના ઓળશે અમારા શિકોતર ના ચેવા લેખ પડ્યા છે રો.
રમાવો મોહન રમાવો સોનાના મોડવે રમાવો. એ અવસર આયો મોહન અવસર આયો, સોનાના મોડવે અવસર આયો. એ રમાવો મોહન રમાવો સોનાના મોડવે રમાવો. લાવજે બોલ, તો માતા શિકોતર પરંપરા ધૂણવા આવતી હોય આ ભાઈના કોઠે તો મારા હાથમાં કલમ આલજો. બોલી શું હાલો બેન કે વધાવો જોજો બોલ.
બરાબર.
આ વધાવો ઓગણીસ આવશે. તો ઊભો થા, માતાની શમની પજી લાજીને બેસી જાય. હા, નામ દેવને નમો તો ગમો. આ ભગતને પાસે બે હારા. હા, શું ધૂણીથી જોવું છે?
ભગતને બેહાડવાના, ભગતને બેહાડવાના.
હા, હવે ભગતને પછી.
એ કાયમ કે આઈ આઈ શિકોતર આઈ એવું કે.
હા હે, બહુ વાંધો નહીં. શિકોતર આવે તો આપડે તો દોઢ લેવાનો.
ગરીબ રોમાપીર આવી, ગરીબ મેલડીમાં આવી,
હે, એટલું બધું.
એવું બોલે ને.
હમ મેલડી માતા આવે છે. હમ અરે બધી માતા આવે છે એમ. સારું સારું, શું આવશે? હેલો, ધૂણવાની સ્ટાઇલ તો બરે છે.
બધું ને હાથ બધું તો એવું કરે.
હા, તો સ્ટાઇલ તો અમુક છોકરી પેલું શીખી મારો છે, પછી એમ કરતા કરતા માતાના સેવક બની જતો હોય.
થાપ મેલી લીધા.
પેલા કોઈ ધૂણવાના શોખીન જ નતા, તારી જોડે ધૂણવાના ઘણા શોખીન અત્યારે તો.
કોને બેહાડો તો જાય. હવે
હા હા, હાલમાં હાલમાં એવું થઈ ગયું કે માતા ઓછી ભુવા ઘણા.
એવું થઈ ગયું.
હું બહાર ફરું ખરો દુનિયામાં જોવાનું બધું.
આપણે પેલા જાત્રા પચાસ ભુવા આવેલા, પચાસ ભુવા.
હા, એક ઠકોણા હમણાં જો એના મંદિર પોસ કે ભાઈ આ પોસ માતા એના ભુવા કેવી પોસ ભુવા છે ને,
હા, એટલે બેસી તારા કોણ એટલે
હા, અલગ
પોસ ભુવા અલગ અલગ.
એટલે ભોવા થપાય કે બેસી
અલગ.
જો આ સધી માતાના કે સધી માતાના ભુવાજી અલગ અને શિકોતરના એ અલગ.
એટલે ભોવા થપાય વાળવા બેસી એટલે મેલો મેલો.
હા, અને જાફરી માતાના કે અલગ છે. ઓ તારે બધાય ગોગનો અલગ ભુવા મારે. તો તો તમારા પોસ ભુવા ઓલ્યા બોલ્યા ભૂલ ચૂક થાય સુધારી આલે ખરા.
હમ સુધારી.
સારું કહેવાય.
ના શિકોતર માતા કદાચ ભૂલ ચૂકનો કોઈ વ્યવહાર કે તો તમારે માતાને બધાને વર્તનમાં ઉભું રહેવાનું.
ઊભું જવું
આ તો દેવ છે, દેવને અશુભાનો વિશ્વાસ આવતો આવે.
હા,
અત્યારની મોણાને મોણા ઉપર વિશ્વાસ નહીં આવતો, દેવને તો બહુ વિચાર હોય.
ના ના, ઊભું રહેવાનું.
તો આવ્યું.
આવી ગયા બધા.
મોગરો લઈ ગયો.
અરે માતા મનીષ
એમ જ કહું.
તો પેલો બાબલો છે તમારે મોટો.
મેં કીધું લે છે.
હા
હા, ગાડી લાગે તો હશે જ.
ના આવે
ચોકી જશે.
મંડપ
મંડપ બધો છે ને? કોનો મંડપ?
લાયા છે.
હા,
મોટે બે
ચોકન ગોળા
જાગજે જાગજે બોલો મારી વેળા બની જી. ના વર્ષો વીતી ગયો ગવાડીમાં, અંતના શિકોતર માડી જાયો વીરો ના મળ્યો.
જો આવવાને બે હાથ
એક દાડો ચો સમો બસ્યો શિકોતર, અરે રાધોજી માધોજી જવા મારવટિયા કેવો એ ગંગવા કુવે વાહો ગયો.
કાંઈ
પછી શિકોતર એક બાજુ દેલપુરા ગોમડું વસ્યું શિકોતર, તે દાડે કાળી રાતના ઉઠાણ બન્યું.
શિકોતર જેટલે ભોરે એવું પડ્યું વેળાએ તારા શિકોતર ને મોની વેને જેટલે શેટું પડ્યું એ જેટલે વખો આયો એ
તારમાં ફોન આવ્યો મારે.
શિકોતર એ સો સો મહિનાની નિંદ્રા આવી દીરા તને રો એ શિકોતર જાગજે જાગજે એ કાલે જગતમાં દેરા તારું બેહણું લાગે.
ફોન અત્યારે અડધી રાતે તારો લઈને ગયો તો. પેલું કેમ બેસી ગયો?
ખમા શિકોતર હે વેળા બનાવી રો.
તારા મારા કોણ બેહાડવાના છે? ઉતાર આપશે તો. હા, સો વાગી જાય છે. સો વાગી જાય. હા, સો વાગી જાય.
ખમા શિકોતર
એ પેલું નહીં તો
તમારો જીવ હથવારો
હવે એકલો જ બે છે. હમ.
ખમા એટલે ભોરે એવું પડ્યું છે દીરા તારા એ વેળા બની. ખમા ખમા એક વખત શ્રાવણ બીજી વખત ભાદરવો વશો દિરારો એ
બીજું તો છે લઈ.
કે મારી તું જો આ ઝાડવે તું માતા ઉગતી હોય ને તને ઝાડવું ગમતું હોય ભગવાનના ઘર તક તો પેલું વેણ લાવ. પેલો સબ પેલો ભગત તને શીખું તને આ ભાઈના કોઠે આવતી હોય તો જ માતા વેણ લાવજે પાટમાં, નકર વધાવો કરી નાખજે ભાઈ. સોખો બોલ તો બીજું વેણ લાય બન છે ચૌદ, બીજું લાય ભાઈ વેણ ના તો મળ્યા ઝાડવે તું માતા ને ઉગે કે ના તો લાવો વેણાડો.
ના.
છે. તમે જતા
સારું.
હાવ જેટલે માતાનું મન ને તન થાય ને ને કે કે રાત દાડો દીવા અગરબત્તી સો કરતો પેલો કોઈ દાડો સો મહિને ના જાતો ને માતા ને ઉગે.
સાહેબ તો હા, બહુ મેળાવો ના આવો ના ઉપર.
હા, દેવાનું કોમ આવું હોય જે જોણતું જોણા કોમ.
મારે હવે જવાનું છે. ના.